નમસ્કાર દર્શક મિત્રો, CB 24 ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. અમદાવાદ એરપોર્ટને 26 જાન્યુઆરીના પ્રજાસત્તાક દિવસની ઉજવણીને ધ્યાનમાં રાખી હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યું છે. આ એલર્ટ 31 જાન્યુઆરી સુધી રહેશે. એરપોર્ટ અધિકારીઓ અને એરલાઇન્સ દ્વારા મુસાફરોને સલાહ આપવામાં આવી છે કે તેઓ પોતાની ફ્લાઇટના સમયથી ઓછામાં ઓછા 3 કલાક પહેલાં એરપોર્ટ પર પહોંચે, કારણ કે સુરક્ષા તપાસ વધુ કડક રહેશે અને મુસાફરોના બેગેજની બે વખત ચકાસણી કરવામાં આવશે. દરેક એરલાઇન્સે એડવાઇઝરી જાહેર કરી છે કે મુસાફરોની સુરક્ષા અને સરળ મુસાફરી તેમની પ્રથમ પ્રાથમિકતા છે, પરંતુ વધારાની તપાસને કારણે થોડો વધુ સમય લાગી શકે છે, તેથી મુસાફરોને સહયોગ આપવા વિનંતી કરવામાં આવી છે. એરલાઇન્સના જણાવ્યા મુજબ, ચેક ઇન કાઉન્ટર ફ્લાઇટના 60 મિનિટ પહેલાં બંધ થશે અને બોર્ડિંગ ગેટ ફ્લાઇટના 25 મિનિટ પહેલાં બંધ થશે. મુસાફરોને સૂચના આપવામાં આવી છે કે તેઓ પોતાની ચેક ઇન બેગ સિવાય ફક્ત 7 કિલો વજનની જ એક હેન્ડ બેગ સાથે રાખે. ખાસ કરીને 26 જાન્યુઆરીના રોજ દિલ્હીમાં ગણતંત્ર દિવસની રિહર્સલને કારણે ફ્લાઇટ ઓપરેશન પર અસર થઈ શકે છે. તેથી મુસાફરોને વધુ સમય રાખીને આયોજન કરવા અને વહેલા એરપોર્ટ પહોંચવા અપીલ કરવામાં આવી છે. સુરક્ષા તપાસ દરમિયાન જો કોઈ અસુવિધા ન થાય તે માટે એરપોર્ટ અધિકારીઓ સાથે સહયોગ આપવા પણ મુસાફરોને વિનંતી કરવામાં આવી છે. અમદાવાદ એરપોર્ટ પરથી આવતી અને જતી કુલ 10 જેટલી ફ્લાઇટો મોડું થતાં મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાનમાં અચાનક પલટો આવતા શહેરમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે, જેને કારણે વિઝિબિલિટી ઘટી ગઈ છે અને ફ્લાઇટ ઓપરેશનમાં મુશ્કેલીઓ ઊભી થઈ ગઈ છે. એરપોર્ટ પ્રશાસન દ્વારા મુસાફરોને અપીલ કરવામાં આવી છે કે તેઓ ફ્લાઇટ સંબંધિત અપડેટ માટે પોતાની એરલાઇન સાથે સંપર્કમાં રહે અને વધારાનો સમય લઈને એરપોર્ટ પર પહોંચે.